આજના વિડીયોની અંદર હું તમને મારા મમ્મી, પૂજા અને નવ્યા ગયા હતા ગોઢાણા મેળો કરવા, તો ત્યાંથી ને ખરીદારી કરી આવ્યા છે તે તમને લોકોને બતાવીશ આજે. આ છે રાધે કૃષ્ણના પોસ્ટર. મારા મમ્મીને ડેકોરેશન કરવું ખૂબ જ ગમે છે, એટલા માટે એને લીધા છે રાધે કૃષ્ણના પોસ્ટર લીધા છે. અને બીજા પણ ઘણા માતાજીના પોસ્ટર લીધા છે, એ પણ હું તમને લોકોને બતાવીશ. ચામુંડમાનું એક પોસ્ટર લીધું છે, એક કાનુડાનું લીધું છે, લડ્ડુ ગોપાલ, સત્યનારાયણનું પોસ્ટર લીધું છે, હર્ષદી માતાનું લીધું છે પોસ્ટ, શિવ પાર્વતીનું પોસ્ટર લીધું છે. રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજી, ગણેશ ભગવાન બધા એકસાથે છે, લક્ષ્મણજી, એવું એક પોસ્ટર લીધું છે મારા મમ્મીએ. અને મારા પૂજાબેને સો પીસ માટે ફૂલદાની લીધી છે. અને નવ્યાબેનની છકડો રિક્ષા બતાવું તમને, એને રિક્ષાની ખરીદી કરી છે અને કપડાની શોપિંગ કરી છે. નવ્યાબેને અમારા ધ્રુવભાઈ માટે લીધા છે કપડાં. અને હવે એકસાથે બધી જ ખરીદારી તમને બતાવી દઉં. છકડો રિક્ષા છે, રિક્ષાની ઉપર શું ટાઇટલ લખ્યું છે એ તમે કહેજો. ઘણા બધા પોસ્ટર છે, છતાં બી મારા મમ્મીને બહુ ગમે છે પોસ્ટર, એટલા માટે ઘણા બધા પોસ્ટર લઈ આવ્યા છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.